સમગ્ર દેશ જ્યારે રામ ભક્તિના રંગે રંગાયું છે ત્યારે વિવિધ સંસ્થાઓ દ્વારા પણ વિવિધ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યા છે. રાજકોટની કણસાગરા મહિલા કોલેજ ખાતે વિદ્યાર્થીનીઓ દ્વારા ભગવાન રામના જીવન ચરિત્રને ચરિતાર્થ કરતા પાત્રોને અનોખી વેશભૂષા સાથે ભજવવામાં આવ્યા હતા અને ભગવાન રામના જીવન ચરિત્રને આજની યુવા પેઢીથી અવગત કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ચોક્કસ સૌ પ્રથમ જણાવીશ કે રામની જે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેમની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ સમગ્ર દેશ છે એ રામમય થઈ રહ્યો છે. મારી પાછળના દ્રશ્યો હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ. અત્યારે આપ જોઈ શકો છો કણસાગરા કોલેજ, જે કણસાગરા મહિલા કોલેજ ખાતે આપણે છીએ, ત્યાં રાષ્ટ્રીય સેવા યોજના NSS તેમને આ વિદ્યાર્થીઓ છે તેમે એક અલાયદી કહી શકાય કે એક અનોખું કહી શકાય આ પ્રકારનો એક વેશભૂષા ધારણ કરી છે. ખાસ કરીને ભગવાન રામના ચરિત્રને, ભગવાન રામ જ નહીં પરંતુ ભગવાન રામ તથા સીતા તથા લક્ષ્મણ એવ જ રાવણને પણ અહીં ચરિતાર્થ કરવામાં આવ્યો છે ને એક પ્રકારે તેમની અલગ અલગ વેશભૂષાઓને સાથેની એક કોમ્પિટિશનનું આજે અહીં આયોજન કરવામાં આવ્યું હતું. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે વનવાસ લીધેલા ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી તેઓ તો જોવા મળે છે. સ્વયંવર વખતેના જે રામ ભગવાન અને સીતા ભગવાન કેવા હતા એ પણ જોવા મળે છે. સાથે સાથે વિવિધ જે સ્વરૂપો છે તે પણ જોવા મળી રહ્યા છે. કેટલાક જે પાત્રો છે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને આજે આપની કોલેજની અંદર જે એક અનોખી વેશભૂષાની કોમ્પિટિશન થઈ, કઈ રીતના જુઓ છો?
જય શ્રી રામ. મારું નામ રિસ્તા વાધરિયા છે. આજે NSS Kansagara મહિલા કોલેજ દ્વારા આયોજિત આ વેશભૂષા તેમજ રંગોળી સ્પર્ધા, આરતી ડેકોરેશન જેવી ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને આ દરેક વિદ્યાર્થીઓએ અને અધ્યાપકોએ તેમાં ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને દરેક વિદ્યાર્થીઓએ પોતાનો જોશ જુસ્સાપૂર્વક પોતાનું પરફોર્મન્સ આપ્યું છે. અને આવી સરસ વેશભૂષામાં મેં ભગવાન શ્રી રામચંદ્રનું પાત્ર નિભાવ્યું છે, જેને મને મારી જાત પર ખૂબ ગર્વ અનુભવાય છે. અને અંતે હું એટલું કહીશ કે NSS દ્વારા આ સરસ મજાનું આયોજન કરવા બદલ હું NSS programme officer doctor Yashwant Goswami સરનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું. ધન્યવાદ.
ચોક્કસ આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા દિવસોથી જે કહી શકાય કે ભગવાન રામજીના જે અયોધ્યા ખાતેના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને આવકારવા માટે થઈ અને કણસાગરા કોલેજ ખાતે વિશેષ આયોજનો કરવામાં આવી રહ્યા છે. કણસાગરા કોલેજના જે અત્યારે આપણી સાથે છે ગોસ્વામી સર, યશવંત ગોસ્વામી સર, શું કહેશો જે પ્રકારનું આયોજન અત્યારે કણસાગરા કોલેજ દ્વારા કરવામાં આવી રહ્યું છે? રામના જન્મોત્સવ અથવા તો રામના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કંઈક અનોખી રીતે ઉજવવાનો એક આપણી કોલેજનો પ્રયાસ છે, કઈ રીતના જુઓ છો?
કણસાગરા મહિલા કોલેજ હંમેશા કંઈક અલગ કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. ત્યારે અમે વિચાર્યું કે જ્યારે સમગ્ર દેશ રામમય હોય તો કણસાગરા કોલેજ કેમ પાછળ રહીએ? એટલે અમે લોકોએ પહેલાં સ્ટાફ મિત્રોની મિટિંગ કરી, સ્ટાફ મિત્રોની કમિટી બનાવી, 100થી વધારે વિદ્યાર્થીઓની અલગ અલગ કમિટીઓ બનાવી અને પછી અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કર્યું. સ્પર્ધા એવી રીતે રાખી કે જે આપણી સંસ્કૃતિ છે, સંસ્કાર છે, એમનો વારસો જળવાઈ રહે. આજે જ્યારે યુવાધન પાશ્ચાત્ય સંસ્કૃતિમાં રાચે છે ત્યારે એમને આપણી રામાયણના જુદા જુદા પ્રસંગો, જુદી જુદી કથાઓ અને જુદા જુદા પાત્રો એમનો પરિચય મળે એ હેતુથી આપણે વેશભૂષા સ્પર્ધા રાખી. આપણી સાચી વેશભૂષા તો આ જ છે. આજે આપણે ગમે તેવી પાશ્ચાત્ય વેશભૂષામાં ગૌરવ અનુભવતા હોય, પણ આપણી જે ઋષિ પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે, એ સાચી વેશભૂષા જ્યારે ઋષિ પરંપરામાં હતી એ વેશભૂષામાં આજે લગભગ 100થી વધારે વિદ્યાર્થીઓએ વેશભૂષા સ્પર્ધામાં ભાગ લીધો છે. 200થી વધારે વિદ્યાર્થીઓએ આરતી ડેકોરેશનમાં ભાગ લીધો, લગભગ 75 સ્ટુડન્ટે રંગોળીમાં ભાગ લીધો છે અને 100થી વધારે સ્ટુડન્ટે ડ્રોઈંગ સ્પર્ધામાં. આ બધી જ સ્પર્ધાઓની થીમ રામાયણ ઉપર છે.
ચોક્કસ, તમામ થીમ છે એ તો રામાયણ ઉપર છે. કણસાગરા કોલેજ ખાતે એક 22મી તારીખે કંઈક વિશેષ આયોજન પણ કરવામાં આવી રહ્યું છે, આ શું છે?
22મી તારીખનો અમારો જે કાર્યક્રમ, વાસ્તવમાં તો 22મી તારીખે ગવર્મેન્ટે રજા જાહેર કરી છે, એટલે અમે લોકો એ દિવસે રામાયણના જે અલગ અલગ શ્લોક છે એમના પઠન કરવા માટે માઇક ઉપરથી બધા જ ક્લાસમાં અમે આ વ્યવસ્થા ગોઠવીએ છીએ, જેથી એ લોકો કમસે કમ એનું પઠન થાય, એમને શ્રોતા તરીકે સાંભળી શકે.
ચોક્કસ, તો ફરી એક વખત જણાવીશ કે કણસાગરા કોલેજ ખાતે મારી પાછળના દ્રશ્યો છે એ બતાવવાનો પ્રયત્ન કરીશ. એક પ્રકારે રામ જે અયોધ્યા છે એ અત્યારે કણસાગરા કોલેજની અંદર ઉતરી આવ્યું હોય આ પ્રકારના દ્રશ્યો છે એ જોઈ શકાય છે. ભગવાન શ્રી રામ, જાનકીજી તથા લક્ષ્મણજીના વિવિધ પાત્રો સાથે આપ જોઈ શકો છો. છેલ્લે દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. શબરી માતા, જે રામના અને શબરીના બોરની એક કથા છે એ પણ ખૂબ જ પ્રચલિત છે. એક પ્રકારે કહી શકાય કે રામાયણની અંદર જેટલા પણ ચરિત્ર પાત્રો આવે છે આ તમામ પાત્રોને એક યા બીજી રીતે ભજવવાનો, એની વેશભૂષાનો એક સુંદર મજાનો જે કાર્યક્રમ છે એ કણસાગરા કોલેજ ખાતે આજે યોજવામાં આવ્યો છે. જી.